ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યો છે. આજે સોનાનો ભાવ 75,200 રૂપિયા થયો છે. આગામી સમયમાં સોનાના ભાવ હજુ પણ વધવાની શક્યતા છે. સતત વધી રહેલા સોનાના ભાવથી ખરીદી કરવી મુશ્કેલ બની ગઈ છે. સોનાના ભાવ વધવા પાછળ આંતરરાષ્ટ્રીય સંબંધોની સ્થિતિ જવાબદાર હોવાનું માનવામાં આવી રહ્યું છે.
આજે જો સોનાના ભાવની વાત કરીએ તો લગભગ 75,200 એટલે કે ઓલ ટાઈમ હાઈની સપાટી ઉપર પહોંચી ચૂક્યો છે અને આંતરરાષ્ટ્રીય ટર્મ્સની વાત કરીએ તો તેમાં પણ ઓલ ટાઈમ હાઈ 2388 ડોલરની સપાટી કુદાવી ચૂક્યું છે, જ્યારે સિલ્વરમાં પણ 86,000નો ભાવ ટચ કરી ચૂક્યું છે. એટલે સિલ્વર અને ગોલ્ડ હાલ ઓલ ટાઈમની સપાટી ઉપર ચાલી રહ્યા છે. જો આવનારા સમયની વાત કરીએ તો જે યુએસના ફેડરલ બેંકના વ્યાજદર ઘટાડાની વાત છે તે ક્યારે થાય છે તેની ઉપર પણ નજર રહેશે. તે સિવાય જીઓ પોલિટિકલ ટેન્શન એટલે કે જે ઘણા બધા દેશો વચ્ચે સરહદે તણાવની સ્થિતિ છે તેના ઉપર પણ સોનાના ભાવનો આધાર રહી શકે છે. એટલે આવનારા સમયમાં સોનામાં તેજી ચોક્કસથી જોઈ શકાય છે અને આવનારા સમયમાં સોનું લગભગ 77થી 78 હજારની સપાટી પણ કુદાવી જાય તો નવાઈ જેવી વાત નથી.
મુંબઈ એરપોર્ટ પરથી ફરી એક